ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે ઉપર એરપોર્ટ સામે શ્રી શ્યામધામના શીલા પૂજન નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. અગ્રવાલ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિગતે વાત કરીએ તો અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે ઉપર એરપોર્ટ સામે જયઅંબે એસ્ટેટ ખાતે અગ્રવાલ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો ભવ્ય શ્રી શ્યામ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ મંદિરના શિલાપૂજન નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં સાતસો જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ અંકલેશ્વર ભરૂચ દ્વારા અંકલેશ્વરના માંડવા નજીક એરપોર્ટ સામે આવેલ જયઅંબે એસ્ટેટ ખાતે ભવ્ય શ્રી શ્યામ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ શ્યામ મંદિરની સાથે હનુમાનજી અને શિવ મંદિરનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ શ્રી શ્યામ મંદિરનું શિલાપૂજન કરવામાં આવ્યું હતું. આ શિલાપૂજનના પાવન અવસરે અંકલેશ્વરની કુમારપાળ ગાંધી બ્લેડ બ્લડ બેંક અને સુરતની સમર્પણ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી શ્યામ સેવા ટ્રસ્ટના હોદ્દેદારો અને સભ્યો સહિત અન્ય રક્તદાતાઓ મળી સાતસો જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી સાતસો યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગ્રવાલ પરિવાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે હાજર પત્રકાર મિત્રોનું ચુંદડી ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. Yakub Patel, Bharuch.
Bharuch Ankleshwar की तरफ से आज बाबा का भव्य पाठ का आयोजन किया गया है और बाबा का यहाँ भव्य दरबार बन रहा है। तो बीच में बाबा का दरबार, बाजू में हनुमान दादा और शिव दरबार का यहाँ भव्य मंदिर बन रहा है। उसका शिला पूजन और ब्लड डोनेशन कैंप की व्यवस्था की गई है आज। तो ब्लड डोनेशन की सात सौ यूनिट हैं, दो बैंक के कुमारपाल और समर्पण सूरत से आई हुई है और ये अग्रवाल परिवार द्वारा हमारे को भूमि दान में दी गई है और सभी भक्तों ने मिलकर यहाँ बाबा का भव्य दरबार बना रहे हैं। तो हमारी बाबा से और सभी भक्तों से निवेदन है कि सबकी छत्र छाया बाबा के ऊपर रहे। जय श्री श्याम।